ભાવનગર જિલ્લાના વાહન ચાલકોને ટોલનાકામાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગણી સાથે આજે મહુવા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લામાં કુલ ત્રણ ટોલનાકા કાર્યરત થયા છે, જેમાં બે ટોલનાકા અગાઉ શરૂ થયા હતા, પરંતુ તાજેતરમાં જ મહુવા નજીક ત્રીજું શરૂ થયું છે, જેને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. જો કે આ ટોલનાકા ઉપર ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળાએ આ બાબતે ખાસ ઝુંબેશ હાથ ધર્યું છે, જે બાબતને લઈને આજે મહુવા નજીક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કોંગ્રેસ અગ્રણી વિજય બારૈયા સહિતના વિવિધ એસોસિએશનના પ્રમુખો, વિવિધ સંગઠનના નાના મોટા કાર્યકરો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહુવા પ્રાંત કચેરીમાં બપોરે 12:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં ભાવનગર જિલ્લાના વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેમજ આવેદનમાં જણાવ્યું હતું કે સોમનાથ હાઈવેનું કામ પૂર્ણ નહીં થતાં આ ટોલ ટેક્સ નિયમ વિરુદ્ધ છે. સાથે સાથે ટોલ ટેક્સ બમણો નહીં ઉઘરાવવા અને ટોલ નાકા ઉપર કર્મચારી માથાભારે હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. આ તમામ બાબતોને લઈને આજે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે રોડ ટેક્સ ભરી ભરીને લાખો રૂપિયા રોડ ટેક્સ ભરીએ અને આ સરકારે અમારી ઉપર ટોલ નાકાનો ટેક્સ શા માટે લાદી દીધો? એટલે અમારે બધા ટેક્સ જ ભરવાના, વીજળીના બિલ ભરવાના ત્રણ ગણા. તમે લાઇટ પૂરી આપતા નથી. અમારે જ્યાં હોય ત્યાં લાઈનમાં ઊભું રહેવાનું, જ્યાં હોય ત્યાં અમારે લાઈનમાં ઊભું. જ્યાંમાં કોઈ ધારાસભ્યનો દીકરો દીકરી એક લાઈનમાં હોય, ધારાસભ્યનો દીકરો દીકરી હોય તો બતાવો. જ્યાંમાં કોઈ કલેક્ટરનો દીકરો દીકરી લાઈનમાં, અમારી બેની તો દીકરીઓ, નાની નાની દીકરીઓ અહીંયા લાઈનમાં ઊભી. જ્યાં માટે તમને ગાંધીનગર ને દિલ્હી બેહાડ્યા, જ્યાં માટે તમે 50-50 હજાર રૂપિયાના પગાર ખાવ છો. એટલે અમારી વાત પહેલા તમે સમજો અને ટોલ નાકા ભાવનગર જિલ્લામાંથી હટાવી દો, નહીતર આવતી પહેલી તારીખ પછી જોયા જેટલી થાય છે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપીએ અને સરકારને ચેલેન્જ કરીને કહીએ છીએ કે તમે હટાવી લ્યો, મહેરબાની કરીને હટાવી લ્યો, નહીતર બધા પ્રોગ્રામ જોયા જગા થાય છે. અને જે કરવું પડે એ કરવામાં અમારી છૂટ છે. પ્રાણ આપી દેવું, બાકી અમે અમારો હક લઈ દઉં. હટાવો ભાઈ, હટાવો.
મારું નામ વાળા ભરતજી પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાને 140 કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. અધેળા કોબડી અને 2 દિવસ પહેલાં લોંગડી જે ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું, એ તો ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે ટોલ ટેક્સ હોય એવું નાકું ઊભું કરવામાં આવ્યું. એટલે અમે ટોલ ટેક્સનો સખત વિરોધ કરીએ છીએ કે આ ટોલ નાકા હટાવી લ્યો. અગાઉ પણ આનંદીબેનની સરકારમાં ઘણા બધા ટોલ નાકા ઉઠાવી લીધા, તો આ દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે, તો ટોલ નાકામાં ભૂપેન્દ્રભાઈ બુલડોઝર ફેરવે એવી અમારી એક માંગણી છે. અને સાથે સાથે અમારી એવી પણ માંગણી છે કે ભાવનગર જિલ્લાના GJ 4 વાહનના અને જિલ્લાના કોઈ પણ વ્યક્તિએ જો બહારના જિલ્લાના કે રાજ્યના વાહન ખરીદ્યા હોય એ તમામ ભાવનગર જિલ્લાના વાહનોનો ટોલ ટેક્સ માફ કરે અને એ જો અઠવાડિયામાં નહીં કરે તો ધારાસભ્ય અને સંસદ સભ્યના ઘેરે અને ઓફિસે કાર્યાલયે અમે ઘેરાવ પણ કરજો અને જરૂર પડશે તો ત્યાં લોંગડી ટોલ નાકા અને કોબડી ટોલ નાકે અમે રોડ ચક્કાજામ પણ કરજો અને તેમ છતાં એવું લાગશે તો અમે સંસદ સભ્યના કાર્યાલયને પણ તાળા ઠોકી દઉં. બાકી અમે જ્યાં સુધી ન્યાય નહીં મળે લોકોને ત્યાં સુધી લડત આપીશું.